કેમ છો બધા? ઘણા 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 ચહેરા આમાં પરિચિત છે અને ઘણા નવા છે. ઘણા ચહેરા પરિચિત છે અને ઘણા નવા છે. તો પરિચય આપું કે તમે પરિચિત છો મારથી? પરિચય આપું કે તમે પરિચિત છો મારથી? હું એક સામાન્ય માણસ જેનો કૃષ્ણ છે સારથી. મારું નામ હિમાંશુ સરવૈયા છે. તખલ્લુસ મારું હમસર છે. હમસર એટલે કે સાથી. તો આજે ચાલો સાથીના સથવારે તો શરૂ કરીએ કે મારી જેમ સંભાળ રાખતી હતી, મારી જેમ સંભાળ રાખતી હતી એમ તો હવે કોઈની રાખે છે? મારી જેમ સંભાળ રાખતી હતી એમ તો હવે કોઈની રાખે છે? આંખના કાજળથી કાળો ટીકો લગાવી નજર ના લાગે એવું માંગે છે? ને પહેલા જે રોનક હતી મારી મુસ્કાનમાં, પહેલા પહેલા જે રોનક હતી મારી મુસ્કાનમાં એવી ક્યાં લાગે છે? પહેલા જે રોનક હતી મારી મુસ્કાનમાં એવી ક્યાં લાગે છે? ક્યારેક તો આવીને પૂછી જા, ક્યારેક ક્યારેક તો આવીને પૂછી જા કે મારા ગયા પછી સારું લાગે છે? ને આ શેર આ છે ને આ લાઈન એ મેં છે ને બહુ રમૂજમાં નહોતી લખી, પણ રમૂજ થઈ ગઈ. સાંભળો કે અહીંયા રહીને પણ તું ક્યાં પાસે મળવા આવે છે? અહીંયા રહીને પણ તું ક્યાં પાસે મળવા આવે છે? પ્રેમ માટે તો લોકો પાકિસ્તાનથી પણ આવે છે. અને કે ક્યારેક બધું આમ આવી જાય છે મોઢા પર, પણ કહેવાતું નથી. તો હું તમને આવે છે મોં પર છતાં કહેવાતું નથી, આવે છે મોં પર છતાં કહેવાતું નથી, આ પ્રેમનું જાહેરનામું વંચાતું નથી. ને કેવળ તારી સામે જોઈ હસ્યા કરું, કેવળ તારી સામે જોઈ હસ્યા કરું, તારી પાસે કે તારાથી દૂર જવાતું નથી. બસ જોયા કરું બધાની કુશળ રમતો, બસ જોયા કરું બધાની કુશળ રમત રમતો, હમસર મારાથી એવું રમાતું નથી. ને રાત દિવસ દિલ યાદ કરે છે, રાત દિવસ દિલ યાદ કરે છે, અશ્રુનો રોજ વરસાદ કરે છે. ને રાધાના રાધાને કાનમાં કહી આવો કોઈ, રાધાને કાનમાં કહી આવો કોઈ, કૃષ્ણ અંતરથી તેને સાથ કરે છે. ને રાધા સાથે જ વગાડી વાંસળી, રાધા સાથે જ વગાડી વાંસળી, હવે ફકત તે શંખનાદ કરે છે.
ને ગોપીઓ સામે જોયું તો એમાં શું થયું? ગોપીઓ સામે જોયું તો એમાં શું થયું? આટલી વાતમાં એ કેમ ફરિયાદ કરે છે? ને પામવાની ઈચ્છા તો નહોતી હમસર, પામવાની ઈચ્છા તો નહોતી હમસર, ખબર નહીં દિલ કેમ ફરિયાદ કરે છે. ને આ મળ્યા, વાત કરી, દિલ દીધા એકબીજાને. મળ્યા, વાત કરી, દિલ દીધા એકબીજાને, આવું થશે ક્યાં ખબર હતી એકબીજાને. ને સવલતો સવલતો જો ના પૂરી થાય વાત કરવાની, સવલતો જો ન પૂરી થાય વાત કરવાની, આક્રોશ આંખોની તરંગ હતી એકબીજાને. ને હું અહીંયા અને પ્રિયતમ ત્યાં ગુમસુમ રહે, હું અહીંયા અને પ્રિયતમ ત્યાં ગુમસુમ રહે, મળવાના ક્યાં દેવયોગ હતા એકબીજાને. ને આ ગઝલ પ્રેમીઓ માટે છે, સાંભળજો. એકલતામાં અરિજીતના ગીતો યાદ આવે. એકલ એકલ એકલતામાં અરિજીતના ગીતો યાદ આવે, મળીએ તો ગમે મરીઝની ગઝલ એકબીજાને. ને દુનિયા, સમાજ, પરિવારના લીધે અલગ થવું પડ્યું, દુનિયા, સમાજ, પરિવારના લીધે અલગ થવું પડ્યું, હમસર માફક થોડું આવે જુદા પડવું એકબીજાને. ને હવે આ તો જો કે મારું બહુ જૂનું લખાણ છે, પણ હું ગમે ત્યાં જાઉં એટલે છેલ્લી પૂર્ણ વિરામ આનાથી જ કરું છું, તો સાંભળજો કે તારા દિલના ગેરકાયદેસર કબજાને કાયદેસર કરી દે, તારા દિલના ગેરકાયદેસર કબજાને કાયદેસર કરી દે, અડધી રકમ હું ભરું, બાકીની તું લોન કરી દે. ને તું કહે છે, તું કહે છે કે આ દુનિયા વાતે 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 બોલે છે મારા વિશે. તું કહે છે કે દુનિયા વાતે વાતે બોલે છે મારા વિશે, દસ્તાવેજ બતાવી બધાને મૌન કરી દે. આભાર.